ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તો ચાલો, ફરી પાછા જોડાઈ ગયા છીએ એક નવા બ્લોગ સાથે. તો ચાલો, તમને કાનાજીના દર્શન કરાવી દઉં. ચાલો. ચાલો, તો તમે બધા કાનાજીના દર્શન કરી લીધા હશે. ચાલો, હવે આપણે નાસ્તા પાણીની તૈયારી કરી લઈ. ચાલો ચાલો, તો આપણે બધી વસ્તુ બાયણે કાઢી લીધી છે, જો. અને હવે આપણે બનાવવાનું છે ગીસોડાનું શાક. કાલે આવ્યા હતા ગામમાંથી ગીસોડા, કેમ કે બધાને ખેતીવાડી રહે એટલે આવે બકાલો ગામમાંથી. તો જો, આપણે ગીસોડાનું શાક કરવાનું છે. અને આમે તે ચોમાસામાં છે ને, આ વેલાવાળી વસ્તુ ખાઈને તો વધારે સારું. અત્યારે બીજા બધા બકાલા પાણીવાળા આવે. મસ્ત મસ્ત આપણા બે ગીસોડા આવી ગયા છે. આપણે ગીસોડાને કાઢી લઈ. મસ્ત મોટા મોટા, જો, આવડા આવડા ગીસોડા આવ્યા છે. અમારે શાક બકાલાનું ઓમ સારું રહે. એટલે વરસાદ થઈ ગયો એટલે બરી ગયું, નકર શાક બકાલો તો મલકનું આવતું હોય. ચાલો, તો બનાવીએ શાક ગીસોડાનું. ચાલો, તો જો બેસી ગયા છે નાસ્તો કરવા. નાસ્તો થઈ ગયો છે. જો, ચા ને ભાખરી ને બધું. જો, સીતારામ.
સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. હાલો સીતારામ, નાસ્તા પાણી કરવા.
નાસ્તા પાણી કરવા હાલો બધાય. જો, બધા નાસ્તો પાણી કરે છે અને ધુલંધરભાઈ સુતા છે. ચાલો, તો નાસ્તો કરી લઈ. ચાલો, તો આપણે યુનિફોર્મ પહેરીને તૈયાર થઈ ગયા છીએ આંગણવાડી જવા. ચાલો, આપણે ટિફિન ભરી લઈ. ટિફિન બહાર કાઢી લઈ. ભરી તો લીધું, છાશને એવું ભરવાનું છે. તો જો, અહીં ટિફિને ભરી લીધું છે, છાશને એવું ભરવાનું છે. તો આપણે છાશને એવું બધું ભરી લઈ. રોટલી શાક તો ભરાઈ ગયું છે. રોટલી તો જવું હોય, ટિફિન તૈયાર કરવાની હોય. ચાલો, તો છાશ ભરી લઈ ફટાફટી. તો આપણે આંગણવાડી આવી ગયા છીએ ને જો, બારી બારી બસ બધું ખોલી નાખ્યું છે. અને જો, બાળકો આવવાની તૈયારી થઈ ગઈ, તો આપણે થોડીક સાફ સફાઈ કરી નાખીએ. બાળકો, તો ફૂલ બનાવી દ્યો. લાડવા તાળી કરો. માથા ઉપર, માથા ઉપર, માથા ઉપર. ખંભે. અદબ. મોઢા ઉપર આંગળી. સરસ. ચાલો, તો આજ સુખડીનો વારો છે, તો બાળકોને નાસ્તામાં સુખડી દેવાની છે. ચાલો, સુખડી દઈ દઈ.
હાલો, રેડી તમે બધાય? આજે આપણે હે ને છોડના ભાગ વિશે શીખવાનું છે. શેનું? આપણે બધે ઝાડવા હોય ને, એના અલગ અલગ ભાગો હોય. આપણે કેમ હાથ, પગ હોય ને, નાક, મોઢું, એવી રીતે છોડને અલગ અલગ ભાગ હોય. શું હોય? આપણે હે ને છોડ વાવવા હોય તો આપણે પેલા શું વાવવું પડે?
આપણે કઈ વાડીમાં વાવી તો આપણે પેલા શું વાવવું પડે? બી. બી વાવવું પડે ને? એવી રીતે પેલા આપણે આમાં બધા આ બી વાવ્યા હતા. શું વાવ્યું હતું? આપણું કિચન ગાર્ડન રહ્યું ને, એમાં બી વાવ્યા હતા. પછી એમાં શું થાય? નાનો છોડ થાય. આ શેનો છોડ છે? ટમેટાનો. સરસ. આ ટમેટાનો છોડ છે. આપણે બી વાવ્યું હતું એટલે એમાં શું થયું? પેલા નાનો છોડ થયો, પછી એમાં ફૂલ આવે. શું આવે? જો આવા ફૂલ આવે. આ ફૂલ હે ને, આવા ફૂલ આવે. પછી એમાં ટમેટા આવે. શું આવે? પછી આ શેનો વેલો હે, ખબર હે તમને? આ શેનો વેલો હે? ગીસોડાનો. શેનો વેલો હે? તુરિયા કઈને આપણે. આ તુરિયાનો વેલો. શેનો? આપણે પેલા એના બી વાવ્યા હતા. શું વાવ્યું હતું? બી વાવ્યા હતા. પછી એમાંથી શું થયું? મોટો વેલો થયો. પેલા નાનો વેલો થાય, પછી મોટો વેલો થાય. એવી રીતે આ મોટો વેલો થયો. શું થયું? પછી એમાં આવા ફૂલ આવ્યા. શું આવ્યું તું? જો આવી ગયું ફૂલ હે ને, આવી રીતે ફૂલ આવે. પછી એમાંથી આવો તુરિયા ઉગે. શું ઉગે? પછી આ મોટા થાય. શું થાય? અને પછી આપણે એને શાકભાજી એનું કટિંગ કરીને પછી આપણે શાક બનાવીને. કેટલાને ભાવે ગીસોડાનું શાક? સરસ. એટલે આપણે નાનું ઝાડ હોય તો આપણે પેલા એને છોડ બી હોય, પછી બીમાંથી છોડ થાય, પછી છોડમાંથી મોટું ઝાડ થાય, પછી મોટું ઝાડ થાય ને પછી એમાં હે ને ફૂલ આવે. શું આવે? ફૂલ આવે. ફૂલમાંથી પછી ફળ આવે. શું આવે? પછી આપણે ઈ ખાઈ શકીએ.
માસની તૈયારી ચાલુ છે. જો રંગોળી ને બધું આ રીતના હે. વાલીઓ હજી આવવાના છે હમણે. તૈયારી ચાલુ છે પોષણ માસની.
જો તમારે છે ને 3થી 4 વર્ષના બાળકો હશે, એટલે હમણાં જ હજી બેહાર્યા હોય, હજી 4 વર્ષના પૂરા થયા હોય, આ એની બુક છે. એમાં છે ને તમને આ ECC નું આપણે જે કરવાનું છે ને, આમાં આપણે બધે રમત ને એવું કરાવતા હોય, કલર ને એવું પુરાવતા હોય, અને એ કલર ને એવું પુરાવે પછી તમે બધા સહી કરો. એટલે આમાં છે ને એનો વિકાસ થાય. એટલે આ નાના છોકરાઓની બુક છે અને આ બુક રહી ને એ 5થી 6 વર્ષના. તમને એમ થતું હશે કે કેમ અલગ અલગ છે, પણ બેયમાં મોટા છોકરાઓ થઈ છે તો એની અલગ બુક આવે ને. એટલે આ મોટાની છે, આ નાના છોકરાઓની છે. પછી ચિત્રકલા, તો એમની તો બધાયને સરખી જ હશે. એટલે ચિત્રકલામાં આવી રીતે છે ને અલગ અલગ બધાયના.
ઊભી.
ચાલો તો જો બધા બાળકો વયા ગયા છે, વાલીઓ વયા ગયા છે, બધી ઉજવણી પતી ગઈ છે અને આપણે બેસી ગયા છે બપોરા કરવા. આમ જો તો ચાલો બધા બપોરા કરવા. ચાલો ફરી પાછા જોડાઈ ગયા છે તમારી સાથે. અને જો વાગી કેટલા ગયા છે, જો 6 વાગે આવ્યા છે અને હવે આપણે રસોઈ પાણીની તૈયારી કરવાની છે. ચાલો હવે એ કંઈક વિચારવું પડશે, જોઈએ હવે શું છે. આવ્યા હતા બીપી વાળા, ડાયાબિટીસ વાળા, તો એ બધું માપ્યું, ફ્રીમાં હતા ગોકુળ વાળા. તો આમ તો બધું નોર્મલ આવ્યું છે આપણે. ચાલો તો હવે આપણે કામ કરીએ. રસોઈ ભાઈ શું રાંધવું છે? ભાઈ જો મચાવી રહ્યા છે અમારે. આમ જો અમારે ભાઈ લેપટોપ લઈને જ બેસી જાય. હે ભાઈ, જો એને અમારા ભાઈને છે ને કાંઈ ખબર જ ન હોય. ચાલો તો હવે આપણે આપણી રીતે તૈયારી કરવી પડશે. ચાલો તો શાકભાજી જોઈ લેવું પડ્યું છે, પછી કંઈક બનાવવાની તૈયારી કરીએ. ચાલો તો રસોઈ પાણીની તૈયારી કરી લઈ. તો રીંગણા બાયણા કાઢી રાખ્યા છે, તો રીંગણાની સબ્જી બનાવવાની છે. અને અહીંયા જો લુગડા પડ્યા છે, તો પેલા આપણે લુગડા હંકેલ નાખીએ, પછી રસોઈ પાણીની તૈયારી કરીએ. ખીચડી ને ભાઈ રીંગણાના શાકનો ઓર્ડર માર્યો છે કે રીંગણા ટમેટાનું શાક કરી નાખો. તો ચાલો કીધું રીંગણા ટમેટાનું શાક કરી નાખી, બીજું શું હોય. પેલા ઓલા તો કે શું ખબર, પછી બીજું શાક કહીને તો તરત એમ કે ના ઈ નહીં. આમ જો ઈ ને પપ્પા બે વાતો સીતું કરે છે.
ચાલો તો આપણે રાંધવા માંડીએ, મોટી કપડાં સંકેલ નાખીએ, પછી રસોઈની તૈયારી કરીએ. ચાલો તો આપણે રસોઈ બનાવવાની તૈયારી જો થઈ ગઈ છે ચાલુ. ખીચડી મૂકી દીધી છે અને પારસભાઈ જો પૂજા પાઠ કરે છે અમારે, તો એ પૂજા પાઠ કરે છે અને હું બનાવું છું રસોઈ. અને મિતુલના પપ્પા ગયા છે મંદિરે. ચાલો ખીચડી થાય તા શાકભાજી સુધારી નાખીએ અને રસોઈ બનાવી નાખીએ.
ચાલો જો 8 વાગી ગયા છે. આજે રસોઈ બનાવવામાં થોડુંક અમારે લેટ થઈ. અને ચાલો ઘરે ઘરે તમે જુઓ, આવી તસવીર તો જોતા જશો મિત્રો. જુઓ, ઘોડાઓની તસવીર હોલની અંદર હોવી જરૂરી છે. એક કૃષ્ણની કાનાની તસવીર હોવી જરૂરી છે અને એક રળિયામણું કુદરતી સૌંદર્યની તસવીર હોવી જરૂરી છે અને એક દોડતા ઘોડાની તસવીર. આવું તો બધું હોવું જ જોઈએ. કાંઈ આ શેનું સબ્જી બનાવી, શાક શેનું બનાવ્યું?
રીંગણા ટમેટા.
રીંગણા ટમેટા બનાવ્યા અને એની સાથે ભાખરી કે રોટલી?
રોટલી બનાવી છે. ભાઈ કે રોટલી ખાવી છે.
હા.
એ કે ભીંડાનું શાક કીધું કે પેલા કે જી કરવું હોય, પછી ભીંડાનું શાક કીધું તો કે એ નથી ખાવું.
હા હા,
પછી કે રીંગણા ટમેટા, તો રીંગણા ટમેટા બનાવી દઈએ.
કાંઈ વાંધો નહીં. ચાલો હવે જમવા બેસી જાય બધા. હમણાં હજી રોટલી બની જાય છે. દૂધવાળા નથી
હજી દૂધે નથી આવ્યું, દૂધે નથી આવ્યું હજી.
બાકી, દૂધવાળા તેથી હારા ખારા થયા કા આપણી માથે.
હા,
વારો કાઢી નાખ્યો, મારો વારો કાઢી નાખ્યો. પૈસા તું
તે હારી નોટું દેવાય ને તે ખાવું પણ
નોટું તૂટેલી તું દેતી હતી અને વારો મારો નીકળ્યો, એવું બધું થયું.
તે લઈ આવ્યા તો તમે તો વારો તમારો જ નીકળે, મારો ન નીકળે.
મારો વારો નીકળ્યો હો મિત્રો, કારણ કે આમ તો લઈ આવીએ તો હું જ, કારણ કે શ્રાવણ મહિનામાં દેવદર્શન ને મંદિરે બધા આવતા હોય, આપણે પૂજારી છે એટલે આપણે તો આવતું જ હોય બધું. એટલે તૂટેલી નોટું થોડીક આવી હતી તો મેં કીધું આપણે દૂધવાળાને દઈ દી. તો દૂધવાળા ભાઈને ખબર તો પડી ગઈ કે મહારાજની નોટું જ આવે છે, ખીચામાં નાખી જતા પણ ઘરે જઈને જોતા હોય. કાંઈ વાંધો નહીં, વહી ગઈ ને બધી નોટું આપણે જે થયું બીજું શું હોય. ચાલો હવે હા, છોટે સરકાર જો અમારે લેપટોપ ઉપર ને મોબાઈલ ઉપર કામ જ કરે છે પોતાનું.
બકામાં હતી કેટલી થોડીક હતી. ચાલો તો જો બધા વારું કરવા બેસી ગયા છીએ. જો આલકર મિતુલના પપ્પા બેસી ગયા છે અને આલકર પારસભાઈ. જો મિતુલના
ચાલો જમવા વારો કરવા ખીચડી, રીંગણા ટમેટાનું શાક ને રોટલી.
આ જો બધું કાઢી લીધું છે ને આમ જમવા બેસી ગયા છીએ. તો ચાલો આજનો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. અને તમે બધા વિડીયો જોવો છો તો લાઈક કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો, લાઈક કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબર કરતા.
વિડીયો જોવો છો તો તમે સબસ્ક્રાઈબ પણ કરતા રહ્યો. ચાલો તો ફરી પાછા કાલે મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.